રાજ્યમાં અવારનવાર અકસ્માત સર્જાઈ રહ્યા છે, ત્યારે ભરૂચના ચાંદીપર દરગાહ પાસે બસ વરસાદી કાંસમાં ખાબકી હતી. બસ ચાલકને બમ્પર નજરે ન પડતા કાબુ ગુમાવ્યો હતો. ડાભા સર્કલ પાસે બસ ચાલકે કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. રાજ્યમાં અવારનવાર અકસ્માત સર્જાઈ રહ્યા છે, ત્યારે ભરૂચના ચાંદીપુરા દરગાહ પાસે બસ વરસાદી કાંસમાં ખાબકી છે. બસ ચાલકને બમ્પર નજરે નહીં પડતા કાબુ ગુમાવ્યો છે. ડાભા સર્કલ પાસે બસ ચાલકે કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. કારેલી ગામથી જંબુસર જતી બસ કાંસમાં ખાબકી હતી. બસના ચાલક, કંડક્ટર સહિત પંદર જેટલા વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત થયા છે. વિદ્યાર્થીઓને જંબુસર રેફરલ હોસ્પિટલમાં દાખલ કરાયા છે. અકસ્માતમાં બસમાં સવાર મુસાફરોને વિદ્યાર્થીઓ પોતાનો જીવ બચાવી બહાર નીકળવા માટે બસમાં દોડાદોડી કરી મૂકી હતી. અકસ્માતમાં બસમાં સવાર લોકોને નાની મોટી ઈજા પહોંચી હતી, જેથી તેમને બસમાંથી બહાર કાઢી સારવાર અર્થે જંબુસરની રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં બસના ચાલકને પણ ઈજા પહોંચી છે. ઘટનાની જાણ થતાં જ જંબુસર પોલીસ મથકના પીઆઈ એવી પાનમિયા સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવી તપાસ હાથ ધરી હતી. જોકે અત્રે ઉલ્લેખનીય છે કે સદનસીબે મોટી જાનહાનિ ન નોંધાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે.
અમે વેડચથી બસમાં બેઠા, પછી ડાભા સર્કલની આગળ બમ્પ કૂદ્યો, પછી અચાનક બસ ગટરમાં જતી રહી.
કેટલા વિદ્યાર્થી અંદર હતા?
અંદર લગભગ ચાલીસેક વિદ્યાર્થીઓ હતા.
અહીંયા જંબુસર આવતા બમ્પ કૂદી, આ ટાયર ફરી ગયું, બેલેન્સ ગુમાઈ ગયું અને સાઈડમાં ઉતરી ગયું, બ્રેક મારી.
બસ ક્યાંથી આવતી હતી?
કારેલી કારેલી જંબુસર.
કારેલીથી જંબુસર આવતી હતી. તો શું પ્રોબ્લેમ થયો?
બમ્પ કૂદ્યો, પછી ટાયર ફરી ગયું અને બેલેન્સ ગુમાઈ ગયું, બ્રેક મારી સાઈડમાં કરી દીધી.
કેટલા છોકરાઓ અંદર હતા?
ચાલીસ પિસ્તાલીસ.
તમે ડ્રાઈવર છો?
હા.